રાજકોટ શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં સિટી બસમાં ટિકિટ કાપતા મહિલા કંડક્ટરની તબિયત ચાલુ રૂટમાં જ લથડી હતી અને અચાનક તેઓ બેભાન થઈ ઢળી પડ્યા હતા, જેને પગલે મુસાફરોની સહમતિથી ડ્રાઈવર દ્વારા આખી બસ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી અને મહિલા કંડક્ટરને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આમ ડ્રાઈવર સહિત મુસાફરોની સતર્કતાથી મહિલા કંડક્ટરનો જીવ બચી જતા સૌ કોઈએ રાહતની લાગણી અનુભવી હતી. આ બનાવ અંગે જાણ મળતી વિગત મુજબ, ઘંટેશ્વર એસઆરપી કેમ્પથી કોઠેરા ચોકડી રૂટની બસ બહુમાળીની પાસે પહોંચતા બસમાં ટિકિટ કાપી રહેતા 20 વર્ષીય મહિલા કંડક્ટર છાયાબેન લીંબાડીની તબિયત અચાનક લથડી હતી અને તેઓ અચાનક બેભાન થઈ ઢળી પડ્યા હતા. આ કપરા સમય વચ્ચે ડ્રાઈવરે સતર્કતા દાખવી હતી અને બસમાં બેઠેલ મુસાફરોની સહમતિ મેળવી એમ્બ્યુલન્સની રાહ જોવાને બદલે તરત જ આખી બસને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ગણતરીની મિનિટોમાં બસ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચતા લોકોના ટોળે ટોળા આ દ્રશ્યો જોવા ઉમટી પડ્યા હતા અને મુસાફરો તેમજ સ્થાનિક દ્વારા કંડક્ટરને ઉચકીને બહાર કાઢ્યા બાદ સ્ટ્રેચર આવતા જ તેમાં સુવડાવી ઇમરજન્સી વોર્ડમાં ખસેડવામાં આવ્યા હતા, જે હાલ તેમની તબિયત સુધારા ઉપર હોવાનું જાણવા મળી રહ્યું છે. આમ બસના ડ્રાઈવર અને મુસાફરો દ્વારા મહિલા કંડક્ટરનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો.